ગમે એટલા મતભેદ હોય પણ પ્રસંગ ટાણે ભેગા બેહી અને પ્રસંગ સુધારે ને એને ભાયું કહેવાય. મારા વાલા, એને ભાયું કહેવાય. જેપી મેઘાણીના આપ સૌને જય માતાજી. ખરેખર પ્રસંગમાં બીજા માણસો ભલે ગમે એટલા એવા હોય, પણ જ્યાં સુધી આપણા ભાઈઓ ન હોય ને ત્યાં સુધી આપણો પ્રસંગ સારો ન લાગે. આજે એકાદ બે મુદ્દા નાના નાના એવા લેવા છે. અને ખરેખર આજે એક ફોન આવ્યો હતો. જો કે આમ તો ફોન તો મારે ચાલુ જ હોય આખો દિવસ, કારણ કે સોશિયલ મીડિયાની અંદર મારા મોબાઈલ નંબર જાહેર છે, એટલે મારે ફોન તો ચાલુ જ હોય છે. પણ અમુક ફોન એવા આવતા હોય, અમુક કોમેન્ટો એવી આવતી હોય કે જેનાથી મને એમ થાય કે મેં કદાચ સફળતાના શિખરો સર કરી લીધા હશે. આજે એક દસ વર્ષના બાળકનો ફોન આવ્યો હતો ને એણે મને શાબાશી આપી. બોલો, દસ વર્ષના બાળકે મને શાબાશી આપી. કદાચ આજ મારા માટે આને જ સફળતા કહેવાય. મારો અવાજ બરાબર આવે છે ને ભાઈ? કોઈ કોમેન્ટ કરો જો એટલે મને ખ્યાલ આવે. લાઈવ ચાલુ છે, આપણે કોમેન્ટ કરો જોઈએ વાલા, એટલે મને ખબર પડે આમાં મારો અવાજ. કારણ કે ઘણી વખત એવું થાય છે કે ટેકનિકલ પ્રોબ્લેમના કારણે ઘણી વખત લાઈવની અંદર અવાજ આવતો નથી. એટલે જે લોકો સાંભળતા હોય કોમેન્ટ કરજો, મારો અવાજ બરાબર આવે છે ને? હા, આવે છે. સુમિત તલસાણિયા, ઓકે સુમિતભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. જય માતાજી, જય માતાજી સુમિતભાઈ, જય માતાજી. ચાલો હવે ચાલુ કરીએ આજનું લાઈવ. ખરેખર વર્ષો પહેલાની વાત છે, જ્યારે ટેલિફોન નહોતા, આવી સુવિધા નહોતી, ત્યારની વાત છે. તમને સાંભળવાની મજા આવશે. જોકે અગાઉ પણ મેં એક વખત આ વાત કરેલી છે, છતાં પણ તમને મજા આવશે એની આ જેપી મેઘાણીની ગેરંટી છે. એક ગામડા ગામની અંદર બે ભાઈ છે, એક ભાઈ મોટો ને એક ભાઈ નાનો. બે ભાઈની વચ્ચે કંઈક એવો અણબનાવ થઈ ગયો કે બે જુદા થયા ત્યારથી લઈને છોકરા મોટા થયા અને છોકરાના પ્રસંગ આવી ગયા ત્યાં સુધી બે ભાઈ બોલ્યા નથી. ઘણી જગ્યાએ અત્યારના આ સમયની અંદર પણ આવું બને છે, બે ભાઈ બોલતા ન હોય, પ્રસંગ ટાણે ન બોલતા હોય, ઘણી જગ્યાએ આવું બનતું હોય. હવે આ વાત હતી વર્ષો પહેલાની કે બે ભાઈ બોલતા નથી, એના ઘરે છોકરા જુવાન થયા, લગ્નનું ટાણું આવ્યું, નાના ભાઈને ઘેર દીકરાનો પ્રસંગ હતો.
હવે એમાં બન્યું એવું, નાનો ભાઈ છે એ મોટા ભાઈને રામ સમજી કેવા ગયો કે ભાઈ મારી જે કાંઈ ભૂલ હોય એ મને માફ કરો, પણ મારા ઘરે પ્રસંગમાં આવો. પણ મોટા ભાઈ એકના બે થયા નહીં. ટૂંકમાં જાન જવાના બે દિવસની વાર હતી અને હગાવાલાને ભાઈઓ કુટુંબ બધાય આવ્યા અને એ બે ભાઈને ભેગા બેહાર્યા. સાહેબ, હજી ઘણા એવા માણસો છે જે લગ્ન પ્રસંગમાં ભાઈઓને ભેગા બેહારવાના કામ કરે છે. બે ભાઈઓ બોલતા ન હોય એને પ્રસંગ ટાણે ભેગા કરે, એને બોલતા કરે. આવા જે માણસો હોય ને એને આ જેપી મેઘાણીના વંદન છે. હવે હગાવાલાએ કુટુંબે બે ભાઈને બોલતા કર્યા, બેને ભેગા બેહાર્યા. વર્ષો પહેલાની આ વાત છે. તેથી પૈસો હાવ નહોતો. મોટો ભાઈ છે એ પૈસા વાળો હતો, નાનો ભાઈ છે એ ગરીબ હતો. હવે જાન જ્યાં જવાની હતી ત્યારે એ સમયની અંદર, જોકે અત્યારે એવું બને છે, દેશ ભરવાના રિવાજ છે હજી, હકીકત આ કાઢી નાખવા જેવા છે. તેથી દેશ ભરવાનો જમાનો, તેથી માંડવા ભરવાનો જમાનો. બે જ દિવસની વાર હતી. આગલા દિવસે સમાધાન થયું, બીજે દિવસે અને બીજી રાતે ચોવીસ કલાકની અંદર. તેથી મોટા ભાઈ પાસે કાંઈ હતું નહીં, ખૂબ પૈસાવાળા ખૂબ હતા, પણ એના હાથ ઉપર કાંઈ નહોતું. તેથી એને રાતની અંદર ઘોડા દોડાવી અને રૂપિયા ભેગા કર્યા હતા. અને જાનની અંદર જ્યારે ગયા ને ત્યારે એ મોટા ભાઈ ખીચાની અંદર હમાય નહીં ને એટલા રૂપિયા લઈને ગયા હતા. ટૂંકમાં એ પ્રસંગ પતી ગયો અને જ્યારે પાછા વળતા હતા ગાડાની અંદર, જાન જ્યારે પાછી વળતી હતી ત્યારે હરખે હરખા જે ભાઈઓ કુટુંબો હતા, જે મિત્રો હતા, એ મિત્રોએ થોડીક વાત કરી કે ભાઈ, તારે ને તારા ભાઈને તો બોલે વ્યવહાર નહોતો, તારે ને તારા ભાઈને વ્યવહાર નહોતો, આ તો સમાધાન થયું અને તું જાનમાં આવ્યો છો, અને છતાંય અમને એવું લાગે છે કે તારા મનની અંદર હજી સમાધાન થયું નથી, પણ તું આટલા બધા રૂપિયા હેરે લઈને શું કામ આવ્યો? તારે તારા ભાઈની કાંઈ ચિંતા છે નહીં, તો તું આટલા બધા રૂપિયા લઈને શું કામ આવ્યો? ત્યારે એ મોટા ભાઈએ મૂછે તા દઈને કીધું તું કે એ મારો ભાઈ છે, આજ અમારે સમાધાન થયું છે અને મારો ભાઈ કદાચ પારકા પાદર ને પાદર હું જાનમાં હો અને મારા ભાઈને ભૂંડો લાગવા દઉં ને તો તો ગોરવાડામાં ગેલો મારો બાપ લાજે.
ખરેખર કેટલો હરખ હશે, કેટલો આનંદ હશે, તમે વિચાર તો કરો. અને હું તો ખાસ વિનંતી કરીને કહું છું તમને બધાને કે ભગવાન માતાજીએ તો તમને દીધું હોય, તમારે ભગવાન માતાજીની તમારા ઉપર કૃપા હોય અને તમારી પાસે કદાચ પાંચ રૂપિયા હોય ને તો કોક એવું ગરીબ ઘર હોય, ઘેરે પ્રસંગ આવીને ઊભો રહ્યો હોય, આખું ઘર માથે ઓઢીને રોતા હોય, છાના રહી જાવ એમ કેવા વાળું કોઈ હોય નહીં, ન્યા જઈ અને હાકલો મારજો. પરમાત્માએ તમને દીધું હોય તો ન્યા જઈને હાકલો મારજો કે કાકા આહુડા લુહી નાખો, હું બેઠો છું. આ તમારો આકલો છે ને એ સામેવાળાનો પ્રસંગ ઉકેલી નાખે. અને પછી ઈ પરિવારના હૈયામાંથી જે આશીર્વાદની ગંગાનો ધોધ વસૂટે ને તમારી હાથ હાથ પેઢીઓના રોદડા વિયા જાય. આ જેપી મેઘાણીની ગેરંટી છે. વાહ દોસ્ત વાહ. દિનેશ પટેલ, ઓકે દિનેશભાઈ. ખરેખર મારે થોડા દિવસો પહેલા એક ફોન આવ્યો હતો અને ખરેખર આ આ અત્યારે ભાઈઓ ભાઈઓ બોલતા હોય ન બોલતા હોય પ્રસંગની અંદર તમે જોવો, બેનું દીકરીઓને હું સમજવાનું ઈ પણ મુદ્દો લીધા જેવો છે. બે ભાઈઓ હોય, ત્રણ ભાઈઓ હોય, પાંચ ભાઈઓ હોય, હવે એમાં ભાઈઓ ભાઈઓને કંઈક મનતાણ થઈ ગઈ હોય અને બોલતા ન હોય તો તમે જોવો દીકરીઓ છે એને આમંત્રણ આપવામાં આવે છે, મારી ગીરે બને ને તમારી ગીરે બને. દીકરીઓને આમંત્રણ આપ્યા હોય, હવે દીકરીઓ વિચારે કે ભાઈ હવે મારા બાપા નથી જતા ને મારે કેમ જવું, મારો મોટો ભાઈ નથી જતો ને મારે કેમ જવું. આ દીકરીઓ આવી રીતના ઘણી જગ્યાએ હેરાન થાય છે. બે ભાઈઓ હોય, પાંચ ભાઈઓ હોય, બોલતા ન હોય, પછી પાછા જ્યારે સમાધાન થાય ને ત્યારે એ દીકરીઓને બોલાવવામાં નથી આવતી. માટે હું બધાને વિનંતી કરીને કહું છું કે મારી બેન હોય કે તમારી બેન હોય, મારી દીકરી હોય કે તમારી દીકરી હોય, એને પ્રસંગમાં કોઈ રોકટોક ન કરતા, એને જવા દેજો. કારણ કે આપણે જેદી ભેગા બેસ્યું ને તેદી આપણે બેનું દીકરીઓને કોઈ દી કોઈને તેડાવતા નથી. કદાચ ક્યાંક એવો એક એકાદું બે ઘર હશે કે આવા સમાધાનમાં બેનું દીકરીઓને તેડાવે, બાકી ક્યાંય કોઈ તેડાવતા નથી. હા, જ્યારે પ્રસંગ હોય ત્યારે ના જરૂર પાડે કે ભાઈ અમે નથી બોલતા એટલે તમારે ત્યાં નથી જવાનું. સાચું છે ને? સાચું હોય ને તો આની અંદર કોમેન્ટ કરજો. અને ખરેખર અંદરો અંદરની ગાંઠું છોડવાનો આ સમય આવી ગયો છે.
ખરેખર હું તો એમ કહું છું કે અત્યારે જીવી લ્યો, હળી લ્યો, મળી લ્યો. આ જો હમણાં કોરોના આવીને ગયો, વયા જાય શું વાર લાગે. અને કોરોના તો કદાચ એક ભયંકર રોગ છે, પણ અત્યારે મારા વાલા કંઈક એવા માણસો છે જેને હાર્ટ એટેક આવે છે, જે રોડ ઉપર જાતા હોય ટુ વ્હીલ લઈને, ફોર વ્હીલ લઈને, જેની જેવી સગવડતા ઘરે નથી પોગતા. માટે હું વિનંતી કરીને કહું છું કે ભાઈ, અંદરો અંદરની ગાંઠું હોય, ભાઈઓની અંદર જો ગાંઠું હોય ને તો એ છોડી નાખજો, જિંદગી જીવવાની મજા આવશે. અને ખરેખર આપણા ઘરે ગમે એવા મોટા મહેમાન આવ્યા હોય, ગમે એટલા રૂપિયાવાળા મહેમાન આવ્યા હોય, પણ જ્યાં સુધી આપણો ભાઈ ન હોય ને ત્યાં સુધી પ્રસંગ રૂડો ન લાગે. સાહેબ, એવું નથી કે ગામડાની અંદર જ આવું બને છે. થોડાક દિવસ પહેલા એક બેન દીકરીનો ફોન આવ્યો હતો, જેના કાકા છે એ અમેરિકા હતા. તમે વિચાર કરો, એ સામાન્ય ઘર નહીં હોય. જેના કાકા અમેરિકા હતા એ બેનનો ફોન આવ્યો હતો કે ભાઈ હું સાસરે છું અને મારી પાંત્રીસ થી ચાલીસ, એ કઈ કીધી હશે, પાંત્રીસ કે ચાલીસ વર્ષની એની ઉંમર હતી એ બેનની. જે બેને મને ફોન કર્યો એ બેનની ઉંમર પાંત્રીસ ચાલીસ વર્ષ હતી. એના કાકા અમેરિકા હતા, એના બાપુજી અહીંયા હતા અને એનો મોટો ભાઈ પાછો યુએસએ હતો. બરાબર? હવે અહીંયા એના કાકા છે એ પ્રસંગ કરવા માટે આવે છે અને આ બે ભાઈઓને, જેના આ દીકરી હતી એના બાપા હતા, એની સાઠ વર્ષની ઉંમર અને બહુ હળી મળીને રહેતા હતા. હવે આ દીકરીની વેદના તમે જોઈજો. આ દીકરી જ્યારે નાની હતી ને ત્યારે એના મા છે એ સ્વર્ગા પર વયા ગયા હતા. કાકા કાકી છે એ અહીંયા રહેતા હતા. કાકા કાકીએ આ દીકરીને મોટી કરી. પછી કાકા કાકી છે એ વિદેશ વયા ગયા દીકરીને પરણાવીને. પણ કાકાના ઘરે જયારે પ્રસંગ આવ્યો ત્યારે બે ભાઈઓ બોલતા બંધ થઈ ગયા. ઓલા સાઠ વર્ષના બાપા અને આ બાજુ એના કાકા બે બોલતા બંધ થઈ ગયા. કાંઈક અંદરો અંદર કાંઈક મિલકત હાટું થઈ અને મંતાણ થઈ ગઈ છે. હવે એ બે બોલતા બંધ થઈ ગયા એટલે બન્યું એવું કે કાકાના ઘરે પ્રસંગ આવ્યો. કાકાએ દીકરીને ફોન કર્યો કે બેટા તારે આવવાનું છે. શું કરવું દીકરીને, જાવું કે ન જાવું? દીકરી મનમાં મૂંઝાય છે અને પોતાના ભાઈને ફોન કરે છે, પોતાના બાપુને ફોન કરે છે કે ભાઈ બાપુજી આપણે સમાધાન કરી નાખીએ, કાકા છે એણે જ અમને મોટા કર્યા છે અને આજે હવે હવે બાપા એને કંઈક જમીનના ડખા હાટું થઈને જમીનમાંથી જ કંઈક બોલતા બંધ થયા હતા. મારા વાલા, સાઠ વર્ષે જો તમને જમીન વાલી લાગતી હોય ને તો તમારા ધોળામાં ધૂળ પડી કહેવાય.
સાઠ વર્ષે તમારે જવાની વેળા, ભલે જીવો કદાચ એકસો પાંચ વર્ષના થાવ એમાં કોઈ મારી ના નથી, પણ સાઠ વર્ષે જેને જમીન હાટું થઈ અને ભાઈઓ હારે બોલતા બંધ થાય ને, આને ધોળામાં ધૂળ કહેવાય મારા વાલા. એ દીકરીએ પોતાના બાપને સમજાવ્યો, પોતાના ભાઈને સમજાવ્યો, પોતાની ભાભીને સમજાવી. ત્યારે પોતાની ભાભીએ એવું કીધું તું કે બેન, તમને જો કાકા વાલા લાગતા હોય ને તો જાઓ, પણ આપણા બાપુ નથી આવતા એટલે આપણાથી ન જવાય. હવે દીકરીને શું સમજવું, જાવું કે ન જાવું? આવી તો કંઈક દીકરીઓ પીલાય છે, કંઈક દીકરીઓ મનની અંદર મૂંઝાય છે કે અમારા ઘરે પ્રસંગ છે ને અમારે શું કરવું. કદાચ તમારી આજુબાજુમાં આવું હશે. વાહ વાહ ભાઈ સોલંકી દિલીપભાઈ, સરસ, ખૂબ સરસ. આભાર બધા મારા ચાહક મિત્રોનો, દિલથી આભાર. જે લોકો મને લાઈવમાં સાંભળે છે એ બધાનો આભાર, જે લોકો લાઈવ પૂરું થયા પછી સાંભળે છે એ બધાનો આભાર. પણ મારે આજના છોકરા છોકરીઓને બે શબ્દો કહેવા છે. ખરેખર લગ્ન પ્રસંગની અંદર તમે જોવો, બીજાનું જોઈને આપણે ખર્ચા ન કરવા, બીજાનું જોઈને આપણે ખોટા ખર્ચા ન કરવા. છોકરા અને છોકરીઓને બેયને કહું કે આપણા બાપ હામું એક વખત નજર કરજો. બીજાનું જોઈને કે ભાઈ ફલાણાએ આવું કર્યું, મારા મિત્રએ આવું કર્યું એટલે મારે આવું કરવું છે પ્રસંગની અંદર, એવું ક્યારેય ન વિચારતા. આપણા બાપની પરિસ્થિતિ જોઈ અને પછી લગ્નની અંદર ખર્ચા કરજો. જોકે ન કરો તો વધારે સારું, જેટલા ઓછા ખર્ચા કરો એટલું વધારે સારું. પણ છતાંય કદાચ ભગવાન માતાજીએ તમને દીધું હોય તો તમે તમારે ખર્ચા કરજો, પણ યાદ રાખજો, તમારા બાપની હામું જોઈને ખર્ચા કરજો, તમારા ઘર હામું જોઈને ખર્ચા કરજો. બીજાએ ખર્ચા કર્યા એટલે આપણે આવું કરવાનું જ, હું ન કરું તો મારી આબરૂ જાય, આવું ક્યારેય ન વિચારતા. જમણવારની અંદર હોય તોય ભલે ને બીજા અન્ય ખર્ચાની અંદર હોય તોય ભલે, ભાઈ મારા ભાઈબંધે આમ કર્યું હતું અને મેં એને કીધું હતું કે મારા લગ્નમાં હું આમ કરીશ, આવું ક્યારેય ન વિચારતા. આની અંદર આવું તમે કરશો, ખોટું માથે દેણું થાહે અને ન થવાનું થાહે. અને ખાસ છોકરીવાળાના બાપને એક સંદેશ દેવો છે મારે. છોકરીઓના બાપ છે એ છોકરાવાળાના બાપ પાસે માંગણીઓ કરતા હોય છે કે આટલા દાગીના લઈને આવજો. આ મેં ઘણી જગ્યાએ નજરે જોયું છે, ઘણી જગ્યાએ મારે આવા ફોન આવ્યા છે, એટલે સો ટકા નોંધ લીધા જેવી વાત છે, આ વાત યાદ રાખજો.
છોકરીઓના માવતરિયાઓએ ક્યારેય કોઈને એવું કેવું જ નહીં કે ભાઈ આટલા દાગીના લઈને આવજો, એને વેચ છે ને એ પ્રમાણે લઈને આવશે. બાકી હા, તમે ખોટો ફોર્સ કર્યો તો એને તો દીકરાને પરણાવવો હોય. એક તો અત્યારે માંડ માંડ દીકરાઓની હગાયું થાય છે, દીકરાને પરણાવવો એટલે ગમે ત્યાંથી ઉછી પાછી ના વ્યાજવા લોન લઈને ગમે એમ કરીને દાગીના લઈને આવે. પછી તમારી દીકરી એના ઘરે જાય, સાસરે જાય, એટલે ચારસો મહિનામાં ઈનો ઈ દાગીનો વેચાઈ જાય અથવા ગીરવે મેકાઈ જાય, અને એમાં હેરાન ક્યાંક તમારી દીકરીને પણ થાવું પડે છે. થાવું પડે છે કે નથી થાવું પડતું? માટે વિનંતી કરીને કહું છું કે તમારા વેવાઈને ક્યારેય ફોર્સ ન કરતા. ખરેખર એક તમે જુઓ, આપણા વેવાય વેવાયની એક મર્યાદા હતી, આજ આ બધું ભૂલાતું જાય છે. અને આપણા દેશમાં તો અનેક પ્રથાઓ છે, ક્યાંક દેશ લેવાની છે ને ક્યાંક દેવાની છે ને અનેક પ્રથાઓ છે. પણ એ પ્રથાઓ ખરેખર અમુક પ્રથાઓ નાબૂદ કરવા જેવી છે. સાચી વાત છે ખોટી વાત છે? સાચી વાત છે. સરસ. હવે આ દિનેશભાઈ પટેલે બહુ મોટી કોમેન્ટ કરી છે, ચાલુ રાખજો, વાંચી લઉં કાંઈ નોંધ હોય તો. આમાં વાત એવી છે, અત્યારે બે ભાઈ વચ્ચે ત્રીજો ડાકલી વગાડવા આવે ત્યારે જ આવા બનાવ બને છે. પણ ઈ બે ભાઈ સાઈડમાં જઈને બે નક્કી કરી નાખે કે આ ડાકલી વગાડવા વાળાને કાઢો તો બીજી વાર કોઈ બે ભાઈ વચ્ચે ડાકલી ડાકલી વગાડવા વાળો આવશે જ નહીં. પણ એકવાર દાખલો બેસાડવો સમાજમાં જરૂરી છે. સો ટકા સાચી વાત છે દિનેશભાઈ, તમારી સો એ સો ટકા સાચી વાત છે. દિનેશભાઈની વાત છે એ મારા શબ્દોની અંદર હું તમને કોમેન્ટ સંભળાવી છે, વાંચી છે, પણ મારા શબ્દોની અંદર હું તમને કહું કે બે ભાઈ હોય અને એની અંદર જ્યારે ડાકલી વગાડવા વાળો, બેયને બજવાડવા વાળો જ્યારે આવે ત્યારે એને ગુજરાતીમાં કહી દેવાનું કે એ મારો ભાઈ છે, તું તારું કામ કર. બરોબર ને દિનેશભાઈ? અને ખરેખર આવા દાખલાઓ જ્યારે બેહાડો ને ત્યારે દાખલી કરવા વાળો હાથ વાર વિચાર કરે. ઓલો એક મેં મુદ્દો લીધેલો છે, કદાચ કોઈએ ન જોયો હોય તો જોઈ લેજો, જીવા કાકા વાળો. ખરેખર જીવા કાકાનો વિડીયો જે મેં વાયરલ કર્યો ને એમાં મારે અનેક ફોન આવ્યા કે ભાઈ અમારે અહીંયા જીવા કાકા હે, અમારે જીવા કાકા હે. કદાચ નામ એના બીજા હોય પણ એ કામ જીવા કાકાનું હોય એટલે જીવા કાકા થઈ જાય.
અશ્વિનભાઈ સોનારા, હા ભાઈ સરસ, ખૂબ ખૂબ આભાર. એટલે મારી બધાને ખાસ વિનંતી છે કે આપણું જોઈને આપણે લગ્ન પ્રસંગની અંદર ખર્ચા કરવા, જમણવાર કરવા અને અન્ય ખર્ચા કરવા. જો છોકરાઓ વેન કરે, બાપ પાસે હોય નહીં, અને પછી બાપને તો લાવ્યા વગર છૂટકો નહીં. સમાજની દ્રષ્ટિએ, સંતાનોની દ્રષ્ટિએ બાપ ગમે ત્યાંથી લઈ આવીને પૂરું કરે, પણ એક વખત તમારા બાપની મહેનત સામું નજર કરજો. તમારે ખોટો ખર્ચો કરવો હોય ને તો તમારા બાપની સામું, એની મહેનતની સામું તમે નજર કરજો કે મારો બાપ કેટલી મહેનત કરે છે. ખરેખર મેં કંઈક એવા યુવા, કંઈક એવા પુરુષો, કંઈક એવા બાપો જોયા છે જે બાર બાર, ચૌદ ચૌદ, પંદર પંદર, હોળ હોળ કલાક મહેનત કરે છે પોતાના સંતાનોને ભણાવવા માટે, પોતાના સંતાનોના પ્રસંગ કરવા માટે. અને ખાસ વિનંતી કરીને દીકરીઓને કહું છું કે તમારો બાપ, જો કે છોકરી છોકરાને બેયને કહેવાની મારી ફરજ છે, પણ છોકરીઓને હું ખાસ ચેતવણી આપું છું કે તમારો બાપ તમને મોબાઈલ લઈ દે કોલેજ જવા માટે, તમારો બાપ તમને એક્ટિવા લઈ દે, અને પછી અહીંયા રેસકોર્સ, અમારે રાજકોટની અંદર રેસકોર્સ છે, હું ઘણી વખત ત્યાંથી નીકળ્યો હોઉં તો જોતો, મારે લાઈવની અંદર જાજુ ન બોલાય, કારણ કે આ જેપી મેઘાણીના વિડીયો છે ને એ બેનું દીકરીઓ પણ જોવે છે. મારા વિડીયો મા દીકરો બે ભેગા બેહીને જોતા હોય, મારા વિડીયો બાપ દીકરી બે ભેગા બેહીને જોતા હોય, એટલે મારે જાજુ ન બોલાય, થોડામાં જાજુ સમજી જજો કે આ સારું ન લાગે, તમારા બાપનો વિશ્વાસ તૂટે નહીં. તમારા બાપને ઘરે તમારે જ્યારે મોબાઈલ લઈને નીકળો ને ત્યારે તમારા બાપને ચિંતા હોય હૈયાની અંદર, ભલે તમને કહે કે ન કહે, પણ એના હૈયાની અંદર ચિંતા હોય કે મારી દીકરી મોટી થઈ ગઈ છે, મારી દીકરી કોલેજ ગઈ છે, લાવ એને અગવડતા ન પડે એટલે હું મોબાઈલ લઈ દઉં, લાવ એને અગવડતા ન પડે એટલે હું સ્કૂટી લઈ દઉં. અને તમે એનો દુરુપયોગ કરો ને તો યાદ રાખજો, તમને નરકમાં જગ્યા નહીં મળે. તમે તમારા બાપ ઉપર વિશ્વાસઘાત ક્યારેય ન કરતા. ખરેખર મેં અનેક મુદ્દાઓ એવા જોયા છે, અનેક છોકરીઓ એવી જોઈ છે જે ઘરેથી કોલેજ જવા માટે નીકળે અને પછી બારોબાર હોય. આમાં સમજી જજો બધું, આ નો શોભે, આ આપણા ભારત દેશની સંસ્કૃતિ નથી. ખરેખર એક જમાનો હતો કે આપણા, તમે જો ગામડાની અંદર બાર વર્ષની પેલા કાંઈ ભણતર તો બહુ હતું નહીં, બાર વર્ષની દીકરી થાય એટલે એને એટલું બધું મોતી પરોણું દેવામાં આવતું, ચાકડા ચંદરવાન મોતીના ઓલા શું કહેવાય, નહીં આવડે અત્યારે, નહીં યાદ આવે, ટૂંકમાં એટલું બધું એને ભરત ગૂંથણ દેવામાં આવતું હતું કે એ દીકરીનો મન છે એ મોતી પરોવવામાં પરોવવામાં રહેતું હતું. અને દીકરી મોટી થઈ જાય, દીકરી સાસરે વહી જાય ને ત્યાં સુધી કોઈ ઘટના નહોતી ઘટતી.
અને અત્યારે તમે જો આ મોબાઈલનો જમાનો છે, બાપને એમ થાય કે મારી દીકરી કોલેજ ગઈ છે અને ક્યાંક કોર્ટ મેરેજ કરીને આવી હોય, ખબર ન હોય. ઘણી જગ્યાએ આવું બને છે, બને છે ને. એટલે અને ખાસ હું તો વિનંતી કરીને કહું છું કે તમારો આડોશી પાડોશી હોય, તમારો ભાઈ હોય, તમારો ભાઈબંધ હોય કે તમારો હગોવાલો હોય, તમારી હારે બોલતા હોય કે ન બોલતા હોય, પણ તમારા ઘરની સ્ત્રીની વાત ગામમાં ક્યાંક વાયા વાયા તમારા સુધી પોગાડવાનો પ્રયત્ન કરે કે ભાઈ ફલાણા ભાઈને કહેજો એની દીકરીનું ધ્યાન રાખે, કે ફલાણા ભાઈને કહેજો એની બેનનું ધ્યાન રાખે, કે ફલાણા ભાઈને કહેજો એની પત્નીનું ધ્યાન રાખે. આવો સંદેશો જો તમને ક્યાંય મળે અને કદાચ સામે તમારો દુશ્મન હોય, દુશ્મને સંદેશો મોકલાવ્યો હોય ને, તો એ દુશ્મનનો આભાર માનજો જય અને તમારા દુશ્મનને કહેજો કે ભલામણા તે મારી આંખ ખોલીને એ બદલ તારો આભાર, બાકી આ વાતની મને ખબર નહોતી. અને એ વાત કરી હોય ને એ વાત ઉપર ક્યારેય શંકા ન રાખતા, એ વાતની અંદર ઊંડા ઉતરી અને તપાસ કરજો, એ વાત સો સો ટકા સત્ય હશે. કદાચ તમારા સભ્ય છે ને એ ખોટું બોલશે, પણ આવી વાત કરનારો વ્યક્તિ ક્યારેય ખોટું નહીં બોલે. તમારા ઘરની સ્ત્રીની વાત કરનાર વ્યક્તિ નવ્વાણું ટકા ખોટો નહીં હોય. કદાચ તમારે મતભેદ હોય ને એટલે તમને મગજની અંદર વિચાર આવશે કે આ મારા ઘરની આબરૂ ઉડાડવાનો પ્રયત્ન કરે છે, પણ યાદ રાખજો, આવી વાતમાં કોઈ આબરૂ ઉડાડતું નથી. આ તમારું ધ્યાન દોરે છે. એક દિવસ એને તમારે જ્યારે હારાહારી હતી ને, અને અત્યારે ભલે અબોલા હોય, પણ એક દિવસ જ્યારે તમારે હારાહારી હતી એ સંબંધ માણસ નિભાવે છે, એનો આભાર માનજો. યે બાતા સબ અટપટી, એમ ઝટપટ નો સમજાય, ખોટી ખટપટ મેકી દ્યો ને તો પછી વટથી વાતું થાય. ખરેખર મિત્રો, મારા શબ્દો કદાચ કડવા હશે પણ સાચા હશે. ખરેખર મારા બોલવાથી જો કોઈને ખોટું લાગ્યું હોય તો એક નાનો ભાઈ સમજીને, નાનો દીકરો સમજીને માફ કરી દેજો. પણ મિત્રો, મારો કહેવાનો અર્થ કાંઈ ખોટો નથી. કોઈને છતાંય ખોટું લાગ્યું હોય તો આપણે માફી લાગી માફી માગી લઈ કે ભાઈ J P Meghani તમારી પાસે દિલથી માફી માગે છે. અને મિત્રો, મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો J P Meghani, એટલે અમારી ચેનલ આવશે J P Meghani નામની જ.
એની અંદર મેં અનેક મુદ્દાઓ એવા લીધા છે જે મેં ફેસબુક પેજની અંદર ન લીધા હોય. આમ તો મારે બે ફેસબુક પેજ અને યુટ્યુબ ચેનલ બે જેપી મેઘાણીના નામથી જ છે. એટલે જો તમે યુટ્યુબની અંદર જોતા હોય તો ફેસબુકની અંદર અમુક મુદ્દાઓ એવા લીધા હોય કે જે યુટ્યુબની અંદર ન હોય. એટલે બે જગ્યાએ મને ફોલો કરજો. મારી વાત સત્ય લાગે તો જ આગળ શેર કરજો. બાકી આ જેપી મેઘાણી છે, આ કગરી નો કે શેર કરજો. મારી વાત જો તમને આગળ સત્ય લાગે ને તો જ આગળ શેર કરજો. અને મિત્રો, મારા વિડીયો જોઈ અને રાતે બાર બાર વાગ્યે સમાધાન થયા છે, આનો મને આનંદ છે. ખરેખર મારે એવા અનેક ફોન આવે છે, અનેક એવી કોમેન્ટો આવે છે, અને એ કોમેન્ટોને એ ફોનને ધ્યાનમાં રાખીને હું આવા વિડીયો બનાવતો હોઉં છું. બાકી આવા મારી પાસે કાંઈ પુસ્તક નથી. ઘણા લોકો મને સાહેબ સાહેબ કરતા હોય, ભાઈ હું કાંઈ સાહેબ બાહેબ નથી. આપણે હાડા હાથ ભણેલા છે, પણ ભગવાન માતાજીની કૃપા છે, કંઈક બે શબ્દો બોલતા આવડે છે તો બોલીએ છીએ સોશિયલ મીડિયાની અંદર. બરોબર મિત્રો, ચાલો ત્યારે હવે રજા લઈએ. બધાને જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.